હેલો ફ્રેન્ડ્સ, હું doctor Divyata Ajakiya, Trimurti I C U in charge medical officer, Junagadh. આપણે હમણાં સાંભળીએ છીએ કે દિવસે ને દિવસે કિડનીની બીમારીના દર્દીઓના સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. શા માટે? તો આજે આપણે જાણશું કિડનીની બીમારીના લક્ષણો અને કારણો. તો મુખ્યત્વે કિડનીની બીમારી કોને કોને થાય છે? તો કે જે વ્યક્તિઓને ડાયાબિટીસ, બીપી, મેદસ્વીપણું એટલે કે મોટાપાપણું, તેમજ જે દર્દીઓને પેશાબમાં વારંવાર જંતુનો ચેપ લાગી જવો, કિડનીમાં પથરી હોવી અને ઘણી વખત બીજી ગંભીર બીમારીઓની આડઅસર પણ કિડની ઉપર થતી હોય છે, તો આવા લોકોમાં કિડનીની બીમારી તુરંત થવાના ચાન્સીસ રહે છે. હવે ઘણા દર્દીઓના સગા ઓપીડીમાં આવે છે તો કહે છે કે અમારા દર્દીને આટલી બધી કિડની ખબર બગડી ગઈ તો પણ અમને ખબર પડી નથી, તો શા માટે? ઘણી વખત કિડનીની બીમારીના લક્ષણો પ્રારંભિક તબક્કામાં જોવા મળતા નથી, પરંતુ જેમ જેમ કિડની બગડવાની ક્ષમતા આગળ વધે છે તેમ તેમ એના લક્ષણો જોવા મળે છે. તો આપણે જાણીશું કિડની બગડવાના મુખ્ય લક્ષણો. દર્દીને પેશાબની માત્રામાં વધારો અથવા ઘટાડો થવો, પેશાબનો કલર બદલી જવો, પેશાબમાં ઘણી વખત ફીણ આવવા, ઘણા દર્દીઓને પેશાબમાં લોહી ન આવવું, આ મુખ્ય લક્ષણો કિડની બગડવાના છે. તેમજ દર્દીઓને હાથ પગમાં સોજા ચડી જવા, ઘણા દર્દીઓને સવારના ઉઠતાની સાથે જ આંખની આજુબાજુ સોજા જોવા મળવા. પછી બીજું મુખ્ય લક્ષણ છે દર્દીને ભૂખ ન લાગવી, ખોરાકનું પ્રમાણ ઘટી જવું, થાક લાગવો, તેમજ શ્વાસ ચડવો. પછી દર્દીમાં લોહીના ટકા ઘટી જવા. જે દર્દીઓની કિડની બગડે છે તો તેમાં કિડનીમાં એરિથ્રોપોએટિન નામનો એક સ્ત્રાવ હોય છે જે આપણા હિમોગ્લોબિનને બનાવે છે. આવા દર્દીઓમાં લોહીની માત્રા ઘટી જવી એને અમારી ભાષામાં એનિમિયા કહે છે. એ દર્દીનો કલર ફીકો પડી જવો. ત્યાર પછી દર્દીને બીજા લક્ષણોમાં બીપીનું દબાણ વધી જવું એટલે કે બીપી વધી જવું. જે દર્દીઓ એક ગોળી લેતા હોય છે તેને બે ત્રણ ગોળીઓ લેવી પડે છે. દર્દીનું ડાયાબિટીસનું પ્રમાણ ઘટી જવું. પછી ઘણા દર્દીઓને ચામડીમાં ખંજવાળ આવી, જેની કિડની બગડવાની શરૂઆત થઈ છે, જે કિડની આપણા શરીરના ટોક્સિન એટલે કે ઝેરી તત્વો બહાર કાઢવા જોઈએ તે નથી કાઢી શકતી અને બ્લડમાં જમા થાય છે, તેને લીધે અમુક દર્દીઓને શરીરમાં ખંજવાળ આવવી, તેમજ ઘણા દર્દીઓને પડખામાં એટલે પડખાની સાઈડમાં દુખાવો થવો. આ મુખ્યત્વે સાત લક્ષણો એ કિડની બગડવાના છે અથવા તો કિડનીની બીમારીમાં જોવા મળે છે. હવે જાણીશું કે આપણે આપણી કિડનીને બીમારી મુક્ત કરવા માટે શું ધ્યાન રાખવું જોઈએ અથવા તો કિડનીને બગડતી અટકાવવા માટે શું કરવું જોઈએ. તો દરેક હેલ્ધી વ્યક્તિએ દિવસમાં બેથી અઢી લીટર જેટલું પાણી ફરજિયાતપણે પીવું જોઈએ. જે જે વ્યક્તિઓને બીજી ગંભીર બીમારી છે, જેમ કે હૃદયની, કે જે લોકો ડાયાલિસિસ ઉપર છે, તે વ્યક્તિઓએ પાણીનું પ્રમાણ ડૉક્ટરના કહેવા અનુસાર લેવું જોઈએ. પછી દર્દીઓ વ્યક્તિઓએ વ્યસનોથી દૂર રહેવું જોઈએ. મેદસ્વીપણું એટલે કે મોટાપાપણું એને દૂર કરવાના પ્રયત્નો કરીને પોતાના વજનને કંટ્રોલ કરવો જોઈએ. ડાયાબિટીસ, બીપીને કંટ્રોલ રાખવું જોઈએ. તેની દવા યોગ્ય સમયે અચૂકપણે લેવી જોઈએ. પછી દર્દીઓએ એક્સરસાઇઝ કરવી જોઈએ, યોગા કરવા જોઈએ અને દર્દીઓએ ખાસ કરીને પેઇન કિલર્સ કે જે લોકો ડૉક્ટરોના પ્રિસ્ક્રિપ્શન વગર જ જાતે જાતે દુખાવાની ગોળીઓ લેતા હોય છે તે ન લેવી જોઈએ. જો મિત્રો, આ બધી બાબતોનું તમે ધ્યાન રાખશો તો તમે પણ તમારી કિડનીને બગડતી અટકાવી શકશો. હવે અત્યારે લોકોમાં કિડની બગડવાના કેસીસ વધી રહ્યા છે, શા માટે? તો લોકો ગંભીર બીમારીઓ પ્રત્યે બેદરકારી દાખવે છે તેમજ તેનામાં રહેલી જાગૃતતાનો અભાવ છે. તો આ વિડીયો વધુને વધુ લોકો સાથે શેર કરો અને આપણે આપણા દેશમાં કિડનીની બીમારીથી વધતા દર્દીઓને અટકાવીએ. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.